લે તારી આ તો પાણી આછું છે. ઓટો મારતા હું ગુણ બીજા આવ્યો છે, નળી બીજી નીકળી ગયું હોય તો ઓટો મારતા હું. બાજરી મારી ઓછી વધી જ નહીં. માર આ લાઈન એડવાન્સ તો વધતી નહીં મારી ઓછી. થોડી વધારે વધ્યું એટલે લાઈન ઓછી તો સારું હતું. પછી મશીન લાવવું હોય વાઢવા મારું છે. આ તો આ ચેવડો વજે છે અને આજે વજે છે વળી કોક. આ તો વાઢીને લઈ જ આવેલું છે ઢોરા ખાઈ. આમ તો બાજરી વાને ચેણ આવશે ને હું કંઠો થઈ જાઉં બાજરી આવતે આવતે. આમ જાતા જ ફુવારું બીજું નીકળી જ નહીં ગયું. આહા, વાંચે થાય મારો જો ઉડવા જો ને ખાઈ જાય. મારા કાકો કહેતા બેટા મેઠા એકલો બાજરી ના જાતો ને વાઘ ખાઈ જાય આવશે જ મારો છો. ઉડવા જો મારો ક્યાર પાછો થઈ જાવ છે. એ તારી એ બાપા રે, ઓ બાપા, આડો મન તો અલા જોબા ઉડ ને ખાઈ જાય.
શું જોઈ મને આડો હશે, મને આડો મેઠિયા
વાઘ આયો છે, પેલા હાલ આયો છે. આ વાઘ છે પણ સોરી મને વાજી દમસમ.
વગાડ્યું મન. ચમ ઉડે તું બોલ, ચમ ઉડે?
હે વાઘ આયો, વાઘ ખાઈ જાય.
ના આવે એટલે અત્યારે વાઘ જંગલમ રે.
અલ્યા ઈ રહ્યો, હું હમણાં ચેપટીએ પાડી જોઈએ.
એ મને આડું હશે તાર જેવું.
હે જોવા ના, હું તો નહીં આવતો.
ના ના હેડે, મુખ વાઘ ખાવા આવશે ને તને આગો કર્યો.
ના, મને તો બીક લાગે હે,
હેડે
બીક લાગે હે.
હેડે, ના હોય લે વાઘ.
ચમ તો સાર મારે ખાવું પડે
અને મારે સાર વગડાવીને મારે સાર લેવાની છે, એ તો લેવી પડે બધે.
અને સાર ચમ લે હે? સાર હવે ના લે તો હેડ મારી થા, મારી થા.
હું ના હેડ વાઘ જોવા જોવા જવું પડે લે.
હું ઓય ઉભો રહું, હું ઓય ઉભો રહું.
હે છે તો તારું, મારું નહીં.
હારું હેડ મારી થા.
હું નહીં બિયા તો મારો ખેતરનો વાઘ આવ્યો તો મેં ઊંચા કરીને પછાડ્યો છે.
હા હારું તો હેડ જોતા હું ઓય ઉભો રહું. શુભ જાત છે પણ હવે એવું છે હમણે ચેપટીએ પાડી નાખી.
એ હેડ લે હેડ. આ મેઠો જેટલો બિયા મને આડો હશે, મને આડો ના હોય વાઘ અત્યારે હોય.
અલ્યા વાઘ હતો કેવો અવાજ કાઢતો તો તું ભાળે ને તો હું તો ઈયર ઈયર પડતો હતો પણ કોક ઉડી હેડ્યો.
હે એ માટે બિયા તો હશે કોઈ. કેટલે હતો બોલ.
હેડો આગળ લંગતા પેલી છે ઓય હતો હો શુભા, ઓય હતો પાછો.
જો હે હોય છે.
તું જા, હું ઓય ઉભો.
એ
અલે આયો, અલે આયો. આ માર કાકો કહેતા કોઈ વિશ્વાસ ના કર. અરે મારો ઓછો મેલીન જતો રહ્યો, ખાઈ જતો મને ઉડવા દો.
અરે બેઠા છો ભાઈ, ક્યાં ઉડ્યા જાઓ છો?
હા ખા ખા ખા
શું થયું? શું મજા નથી કરો છો તમે બે જણા?
વાઘ આવ્યો હોય ખેતરમાં.
અલા હવે વાઘ ના આવે. શું તમે કે ગયા હતા?
કેવું હેડે જો ખરી
એ તો હેડે તો હેડે ના તો તમે પટી જાવ, એ બંધ થઈ ગયું તો.
વાઘ આવ્યો, વાઘ
વાઘ હેડે વાઘ.
ક્યાં આવ્યો વાઘ?
પણ ખેતરમાં બાજરી
અલા વાઘ વાઘ કોઈ ના આવે. વાઘ જંગલમાં જોવા નહીં મળતા હવે વાઘ તો.
અલ્યા બાજરી હતા શોભન,
આયો આયો.
શોભન બે ઉડ્યા તૂટી જા બાજરી.
અલા કોઈ ના આવે વાઘ. હેડો કેવો હતા ભૂગોળ મજાડો હશે.
ના અરે
ના મને બીક લાગે.
અલા મજાડું હશે ઈ.
એક વખત અરે ભગવાન બહુ મહાન છે, એક વખત જવા દીધો, બીજી વખત નહીં જવા દે.
અલ્યા ઓય
હું નહીં આવું,
એટલે હેડો કહું છું, કોઈ ના હોય.
ના ના હે આવ
ખોટી
લઈ જાઓ, મેઠા ખેતર છે.
લે શોભા હેડ, મારો વાઘ કાઢવો પડશે અમે.
ખોટી અફવા ના ફેલાવે, મજાડું હશે.
અટક આવશે
મજાડું હશે, મજાડું હેડો, મજાડું હશે, કોઈ ના હોય.
નહીં આવે અટક હેડ સુભા. ના તમે મારે છો તમે.
આમ મરજો હેડો.
મારે તો હું એટલે તારું છે તો તું બસમાં રહે.
ના તું હે
અલ્યા હેડો કે કહું છું,
હેડ કી.
મારો વસે પટાઈ નખાવે છે, મારે તો ચીડી ચીડી રહેવું, વાઘ ખાઈ જાય છે જાહ પર.
હેડો હે શોભે હેડો.
અલા હોટલ લઈ રહ્યો ને વાઘ ખાઈ જા વાઘ.
અલ્યા હોટો શું કરવા, મજાડું જશે એ.
આ લઈ રહ્યો તમે લ્યો લ્યો તો આ લ્યો.
આવી હોટી લેવા તો હોમાં હોટી ભાઈ જેવું ચીડી થાય હોય જો નહીં લેવા હેડો.
ના થાય અમારે તો બે લેવાય.
એ શોભે હેડો કે આવડું મોટું હોટું લઈને ચીડી હેડો.
અલે હવે અમે તો બીક લાગે છે.
ખાય પર આ તો
છે તું છે તું છે હેડો મળતો.
પેણી છે. ના રે અમને બીક લાગે.
અલ્યા કોઈ ના હોય,
અમે બે વખત તો ઉડી હેડ્યા.
મારા ભગત બહુ મહાન છે, મને બસ આવે
ચેડી રહેજો પાછા તમે,
હેડ કી સોફલા
વખત
ચેડી રહેજો પાછા.
ઓય કન છે.
ઓય
હા બાજુ પાછેડી જો.
બાજુ બાજુ હેડ આગા હોય.
ના ખાઈ જા હે.
અરે કોઈ એટલે જુઓ તો ખરા હું છે.
પણ મને તો બીક લાગે. શુભા હેડ કી.
જાવું જ નહીં હોય, ઉભું રહે પટાઈ નાખતો દે.
અલે શુભા હેડ કી હેડ.
અને હું તું મારતા હું આવું
ના હેડ શુભા હેડ. નહીં આવું કોઈ દાડો પણ.
ઈ જો બોલે બોલે આગેવાની મને પાછા આવતા.
કોઈ ને મજાડું બોલે.
મને તો બીક લાગે પણ. ઓય તો
હેડો
એ હોય ને હારું એ એટલે છે આ બાજુ એ બાજુ હેડો હેડો હેડો
કૂતરું બોલે. હા હેડો. બીક લાગે અમને. હેડો પાછા ઘેર.
હેડો ઘેર, હેડો ઘેર, ઘેર હેડો.
એ જાવ એ બાજુ ભાગ બહાર ઘેર ને હેડું એ છોકરી
ઘેર હેડો. હેડો હેડો.
મને તો બીક લાગે
આ બાજુ બોલે
બીક લાગે પણ જવું પડે.
છે, તારું છે બીક લાગે છે.
બોલે છે આ તો બોલે.
જોઈ ના જો આગેવાન
અલ્યા તારી તો એ બોલે. એ મેઠાઈ મારો ઓછા ઘગણ મજાડો નહીં લાગતો.
હા અલ્યા ઓએ ઉભા રહેજો ઉભા રહેજો.
ઉભા રહો તમે, ઉભા રહો.
અલ્યા ડોહા તારે ઉભા રહો ડોહા.
કોણ છે? મોનો બાસી. આ તો
એ આ આગળ લઈ રહેજો, આયરું લઈ રહ્યો તમે લઈ રહેજો.
આ શું છે બધું ફોનમાં?
પેલું છે બ્લુટૂથ સ્પીકર.
લ્યો આ પકડો ફોન, ફોન પકડો. હેડ ડોહા બાર ને હેડ ડોહા.
શું છે આ બધું? લેરો છો ભાઈ, લેરો.
ઓમ ઓમ ફરજી ઉભા રાખ. કેમ મારી બાદરી બેઠો તું? હા
અલા હવે હાથ જોડો તમે છો ભાઈ મોના બાર લ્યો.
તું આમ થાય ડોહા માર્યો હમણાં પાછો.
એ મેઠાઈ હોય બહાર લઈ લેજો ફોન મારા બહાર હેડો.
હા હેડ ડોહા તું હેડ.
હવે ખોટી બહાર ભાગશે તમારે.
આ તું તો ઉભા રહે, હું ઉડી ના જા ડોહો.
ઓમો સોય લાવો ના ઉડી હશે સોય લાવો.
ઉભા રહો ઉભા રહો તમે તો. ઓમ તા ડોહા ઓમ તા માર બાદરી પેશન તને ચમ બીવરાય?
અલા એ મેઠાઈ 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 બસ એ મેઠાઈ બસ લ્યા મોના બાબા ઉભા રહો.
હાય
બદલે બસ
મારા ઓછા સક્કર સડી જાય.
શું છે આ બધા ખેલ કેમ તમે કર્યા?
આગેવાન, મેં તમ ખેલ કરે ખબર હે?
વાત કહું
ઉભા રહો મેઠાઈ, શાંતિ રાખો. બોલો
અભા તો આગેવાન.
બોલો તાર
એટલે મને બા ચે લાકડી લઈને હેડ્યા દાળ દીવે
હા, આ સીતા ઓટો મારવા જાઉં.
ખેતરમાં ઓટો મારવા દે. આમાં લાકડી શું કરવી છે?
અરે આથી વાત નહીં હોભળી, કૂતરું અડકાવી નાખ્યું.
શેની વાત? અલ્યા કૂતરું શું કરે? હું વાઘની ફેદો નાહી
અરે આયો તો વાત થાય કે
કોઈ નહીં. હું તો આમ પગાડા કરે એમાં શું ચોય નહીં.
તું જે જાય
આમ જવું ગામમાં.
જાય તો હેડ.
હારું માઈક આંગલી લાકડી લઈને દાડા દિવસ ખેતરમાં લાકડી લઈને હું જાઉં બાદરી હુરો નાખી દઉં.
ધોકો લઈને જાય ને કૂતરું વેટે પડશે.
મેઠાઈ ભૂલ તો તમારી છે ઓમો, તમે ખોટો પાવર કરતા હતા અંદર.
કોઈ નહીં. શેની મારી ભૂલ? ત્યાં પાવર કર્યો છે તો તાર તમે
ઉડરા મારી નાખા આવે છે તું અમન.
આ ખોટા પાવર ના કરે તો તાકાત ના
બીકુણ બીકુણ
મોના બા
હોય તો.
આ કે હું વાઘથી બાસી, વાઘને બાસી થવું પડો.
પણ ભૂલ તો મોનામાં તમારી હશે.
ખાઈ જાવ તો પણ.
કદાચ મેઠાની જગ્યાએ છોકરો આવ્યો હતી બાજરી મોટો મારવા તો એ મરી ના જતો બી.
હા, એમ કોઈ ના થાય આગેવાન.
શું કોઈ ના થાય? કોઈ સારી લેતું હોય કોઈ
હે ડોહા, વાઘને મુએ બાસ થઈ જાઉં પણ
પણ હું એને પૂછીને આવ્યો તો કે હું
બંધા લ્યા તું બંધા, મારો ઊંધો
તું બંધ થા.
એને પૂછીને આવ્યો તો
શું પૂછીને આવ્યા તમે?
ઉપર પડી હતી છે ને.
આ હોય હેડે તાર મારા ઘરેથી તાર આયરા અમે હું એને પૂછ્યું તું કે ચે તો હોય રે મેઠા મેઠો કે હું ખેતરમાં જઉં,
હા, શું પૂછ્યું તું? હા હા, પણ કદાચ એ છોકરો આવી ગયો હતો એની જગ્યાએ.
પણ એ પૂછ્યું તું કે ચિયા ખેતરમાં જઈને બધું પૂછીને આવ્યો હું.
એ તો બધું બરોબર છે. આવા જ ખેલ કરવાના હોય તમારે.
હે ડોહા, તે ચમ આવ ચમ
એ હે બિલકુલ સોના સોના મોના તારી ભૂલ છે.
મેઠાઈ ભૂલ તમારી છે, શાંતિથી ઉભી રાખો.
બિલકુલ તું છે શોભા.
મારે અટક આવતા આવતા રહ્યું મોના બા.
આ તો પાટી ગયો તો સારું હતું.
આવા ને આવી હવે આવું નહીં થાય ને મારા ભાઈ.
ના કરતા નહીં હવે, કોકને મારશો ભરા
હવે નહીં થાય આગે.
કોઈ પછી બીવરે બીવરે મારી નાખશે તમે.
આ પણ આ રવામ કુકા કે હે
શોભાઈ વાત તો. અને તમે કેમ આયા હોય
હજી તો વાતો કરે.
છે
જે બિકુન બિકુન માઈક વાંગલી બિકુન છે તું.
જેમ.
હા
એટલે મોન હારી ગયો તો આગેવાન,
હા,
અરે આગે ને ઈ બાજરી તો વાળી જે બાજી અહીંયાથી ઉજાન થઈ પેલા લેબડા ઉપર સડી ગયો તો.
અને હારે હવે કે મને કે બિલકુલ માઇક વાંગલી કે ના ચાડે ચોય તો વાઘથી તો બધા પીવે.
એ તો ભાઈ વાઘથી બધા બી હોય ભાઈ.
આગેવાને ઉડ્યા હતા,
હું ના બી આ તો હું બાપ થઈ ગયો.
આ કે નીચે ઉડાડ્યા પછી શોભા
આ આગેવાન આ કે હું વાઘથી બાસી થવા, આ તો ઉડી ગયું તું.
તમે પાછા નતા જતા જાઓ. માઇક વાંગલી છે, મારે
હોય તો ઉડી હોય હોય.
અલા ઈ તો હું એકલો હતો એટલે નથી.
ઉપર સા લે તો ઉપર આવીને પડ્યું.
મોનાબા, હવે આજ પછી આવી ભૂલ ના થાય જો.
સારું આગેવાન, હવે હું આવી ભૂલ નહીં કરું.
હા, તો આવી ભૂલ નહીં કરો ને તો તમારે ખબર મજા થાય.
હારું હારો.
લાવ મારે આ તો આલો.
આજે લઈ.